જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, કુંભ મેળો એટલે શું? એને મહાકુંભ મેળો કહેવામાં આવે છે. એક કુંભ મેળો, એક મહાકુંભ મેળો. તો મિત્રો, મહાકુંભ જે છે એ બાર વર્ષે આવે છે, બાકી ત્રણ ત્રણ વર્ષે આવતા હોય છે. બારમા વર્ષે મહાકુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે અને એની અંદર મિત્રો અનેક સાચા સંતો જે પૂર્ણતાએ હોય છે અને પૂર્ણતાને પ્રાપ્ત કરવા માટે પણ ઘણા સંતો પ્રયાગરાજ, પ્રયાગ એટલે પવિત્ર, એ પવિત્ર રસનો, એ પવિત્ર રસ રાજનો આનંદ માણતા હોય છે. તો મિત્રો, પ્રયાગરાજની અંદર ત્રિવેણી સંગમ છે, ગંગા, જમના અને સરસ્વતી. તો મિત્રો, મહાકુંભની વાત હાલે છે બાર વર્ષે. હવે મિત્રો, કુંભ એટલે ઘડો થાય અને ઘડો એટલે ઘટ પણ થાય. તો મિત્રો, પહેલાં તો ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ પાંચ તત્વથી બનેલો આપણો આ દેહરૂપી કુંભ છે. આ કુંભની અંદર મિત્રો ગંગા, જમના અને સરસ્વતી, જ્યાં આપણે ચાંદલો કરીએ છીએ એ જગ્યાનું મિલન સ્થાન છે. જેવી રીતે મિત્રો બહાર સાધુ સંતો પ્રયાગરાજની અંદર ડૂબકી લગાવે છે, જ્યાં ત્રિવેણી સંગમ થાય છે ત્યાં, તો એનો અર્થ મિત્રો એ છે કે જે સિદ્ધ પુરુષો, સાચા સંતો, સાચા મહંતો, સાચા ભક્તો એ આ દેહરૂપી કુંભની અંદર જ્યાં ગંગા, જમના, સરસ્વતીનું મિલન છે ત્યાં ડૂબકી લગાવે છે મિત્રો. મતલબ સુરતા ગંગા, જમના, સરસ્વતી ત્રિવેણી સ્થાનની અંદર ડૂબકી લગાવે છે એટલે મિત્રો, ગંગા અને જમના, ડાબી અને જમણી નાડી, ડાબી નાડી ઈંગળા, જમણી નાડી પિંગળા, અને વચ્ચે સૂક્ષ્મણા નાડીની અંદર પ્રવેશ કરે છે. ડૂબકી લગાવવાનો અર્થ છે સુરતા, સોહમ શબ્દરૂપી સુરતા એ સૂક્ષ્મણા નાડીમાં પ્રવેશ કરી ગઈ. ડૂબકી લગાવી એટલે ડૂબકી મારી ગઈ સુરતા. ક્યાં? સૂક્ષ્મણા નાડીની અંદર. પછી આગળ વધતા વધતા એ સોહમ શબ્દ દસમા દ્વારને ખોલે છે. મિત્રો, બે આંખો, બે કાન, બે નાક, ચાર મુખ, સાત મળમૂત્ર ગુદ્દા, હે ત્યાગ કરવાના નવ ને દસમો દ્વાર. દસમા દ્વાર બ્રહ્મની અંદર બ્રહ્મ સ્વરૂપી આત્માને પ્રાપ્ત કરીને અગિયારમા રંધ્રમાંથી બહાર નીકળે છે અને આ સોહમરૂપી સુરતા દસમા દ્વારની અંદર પોતાના આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. પ્રકાશી પ્રકાશ, બ્રહ્મરંધ્ર, બ્રહ્મ એ જ આત્મા, રંધ્ર એટલે એક કાણો હોલમાંથી બહાર નીકળી આ સુરતા અને આ અગિયારમાંથી અગિયારમા રંધ્રમાંથી બહાર નીકળીને બારમો શબ્દ જે દેહથી વિદેહ છે, જેને પરમપિતા પરમાત્મા કહેવાય છે, જેને ઓમકાર પણ કહેવાય છે, જેને સો શબ્દ પણ કહેવાય છે, જેને મિત્રો આ સુરતા હમરૂપી સુરતા સો રૂપી બહારના શબ્દને પકડે છે. આ બારમો જે શબ્દ છે એને આ મિત્રો સુરતા પકડ કરે છે અને બારમા શબ્દની અંદરથી હે પ્રેમ રસ, પરમાત્માનો શબ્દ સ્વરૂપી પ્રેમ રસ આ સુરતા એને માણે છે, એને પ્રાપ્ત કરે છે. તો મિત્રો દેહ એને કુંભ કહેવાય છે, બરાબર? અને આમાં જ ત્રિવેણી સંગમ પણ છે, ચાંદલો કરીએ ત્યાં, બરાબર? અને આ મેળાની અંદર તો મિત્રો વિરલા જ સંતો ત્રિવેણી સુધી અંદર ડૂબકી લગાવી શકે છે, બરાબર? પછી જેવી રીતે મેં કીધું એવી રીતે બ્રહ્મને દસમા દ્વારને ખોલી બ્રહ્મની પ્રાપ્તિ કરી, અગિયારમા હોલમાંથી, કાણામાંથી, રંધ્રમાંથી બહાર નીકળી અને બારમો જે શબ્દ છે એને પકડે છે અને એ બારમા શબ્દમાં શબ્દ સ્વરૂપી એ રસ, એ અમૃત, પરમપિતા પરમાત્મા રૂપી અમૃત, મૃત અને અમૃત જે મરે જ નહીં, એ શબ્દને આ સુરતા પકડે છે. ત્યારે આ સોહમ રૂપી સુરતા અમૃત બની જાય સ્વયં. પછી એનું મૃત્યુ થતું નથી, જન્મમરણના ચક્રમાં એને આવવું પડતું નથી. સોહમ શબ્દ કયો, આત્મા કયો, જે કહેવું હોય તે, પછી એના જન્મમરણના ચક્રમાં મિત્રો આવવું પડતું નથી. એટલા માટે પ્રયાગરાજની અંદર, પ્રયાગ એટલે પવિત્ર, હે રસરાજને આ સંતો માણતા હોય છે, ડૂબકી લગાવતા હોય છે. આનો અર્થ આ જ છે. તો મિત્રો, જેટલું બહાર છે એટલું દેહની અંદર છે, અને દેહની અંદર છે એટલું બ્રહ્માંડમાં છે. પિંડે સો બ્રહ્માંડે. તો જેટલું બ્રહ્માંડમાં છે એટલું દેહમાં છે, દેહમાં છે એટલું બહાર પણ છે. જેટલું બહાર છે, પાંચ તત્વ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, જેમ પાંચ તત્વ બહાર છે એમ પાંચ તત્વ શરીરમાં પણ છે અને પાંચ તત્વ બ્રહ્માંડમાં પણ છે. બરાબર? આ સરવાળે ઘટમાં, મઠમાં અને પટમાં દરેક જગ્યાએ પરમાત્માની હાજરી છે, છે, છે. પણ એને કોઈ વિરલો જ ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવી અને જાણી શકે છે. ઈંગડા પિંગળા અને સૂક્ષ્મના નાડીની અંદર ડૂબકી લગાવી, બ્રહ્મરંધ્રને ખોલી, રંધ્રમાંથી બહાર નીકળી, બહારમાં શબ્દને એ પકડે છે મિત્રો, અને ત્યારે અમૃત થવાય છે. બરાબર? તો હવે જોઈએ સમુદ્ર મંથન. સમુદ્ર મંથન એટલે શું મિત્રો? બરાબર? તો જે ધર્મ પ્રમાણે મિત્રો વર્તે છે ને, ધર્મ પ્રમાણે કર્મ કરે છે ને, લક્ષ્મી એની સાથે જ હોય છે. આ ધ્યાન દેજો, પણ ધર્મના રસ્તે ચાલવું પડે છે. હવે સમુદ્ર મંથન એટલે શું? બરાબર? તો મિત્રો, અહીં મનના મંથનની સંદેશ આપે છે, મનના મંથનનો સંદેશ આપે છે કે તમારા દેહની અંદર આ મનનો મંથન કરો. હે, બધાએ મનમાંથી ખરાબ વિચારોનો ત્યાગ કરવો જોઈએ મિત્રો. બરાબર? સમુદ્ર મંથન વિશે મિત્રો આપણે જાણીએ. પ્રચલિત એક કથા પ્રમાણે મહર્ષિ દુર્વાસાના શ્રાપને કારણે સ્વર્ગથી ઐશ્વર્ય, ધન, વૈભવ વગેરે જતું રહ્યું હતું. બરાબર? ત્યારે દેવતા ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુએ તેમને અસુરો સાથે મળીને સમુદ્ર મંથન કરવાનો ઉપાય જણાવ્યો અને તે પણ જણાવ્યું કે સમુદ્ર મંથનમાંથી અમૃત બહાર આવશે, જેને ગ્રહણ કરીને બધા અમર થઈ જશે. બરાબર? આ વાત જ્યારે દેવતાઓએ અસુરોના રાજા બલિને જણાવી તો તે પણ સમુદ્ર મંથન માટે તૈયાર થઈ ગયો. બરાબર? વાસુકી નાગના દોરડું બનાવવામાં આવેલ અને મંદરાચલ પર્વતની મદદથી સમુદ્રને વલોવવામાં આવ્યો, બરાબર. હવે એમાંથી શું નીકળ્યું એ જોઈએ. સર્વપ્રથમ તેમાંથી નીકળે છે કાલકૂટ વિષ. તો સૌથી પહેલાં કાલકૂટ નામનું વિષ બહાર આવ્યું. આ વિષને શિવજીએ પોતાના ગળામાં ધારણ કર્યું, બરાબર. કાલકૂટ વિષનો સંદેશ છે કે જ્યારે પણ મનને મથવામાં આવે તો સૌથી પહેલાં વિષ સમાન ખરાબ વિચાર જ બહાર આવે છે. આ ખરાબ વિચારોનો ત્યાગ કરવો જોઈએ મિત્રો, બરાબર. પછી કામધેનુ. પવિત્ર કામધેનુ યજ્ઞની સામગ્રી ઉત્પન્ન કરનારી દિવ્ય ગાય હતી, એટલે ઋષિઓએ કામધેનુને રાખી લીધી. કામધેનુનો સંદેશ છે કે મનમાંથી ખરાબ વિચાર કાઢ્યા બાદ જ મન પવિત્ર થઈ જાય છે, બરાબર. હવે ત્રીજે સ્ટેપ પર છે ઉચ્ચેસ્વા ઘોડો, બરાબર. ઉચ્ચેસ્વવા ઘોડો. તો ઉચ્ચેસ્વવા ઘોડો સફેદ હતો, તેને અસુરોના રાજા બલિએ રાખ્યો હતો, બરાબર. તો ઉચ્ચેસ્વવા ઘોડો મનની ગતિથી ચાલતો હતો. મન જો અહીં ત્યાં ભટકે તો તે અવગુણો તરફ જ આગળ વધે છે. જેમ ઉચ્ચેસ્વવા ઘોડો અસુરો પાસે ગયો, તેનો સંદેશ છે કે આપણે મનને અહીં ત્યાં જ્યાં ત્યાં મતલબ ભટકવા દેવું જોઈએ નહીં અને ભગવાન તરફ ધ્યાન લગાવવું જોઈએ, ત્યારે જ ખરાબ વિચારોથી બચી શકીએ, બરાબર. હવે પછી ઐરાવત હાથી. ઐરાવત ખૂબ જ દિવ્ય અને સફેદ હાથી હતો, જેને દેવરાજ ઇન્દ્રએ રાખ્યો હતો, બરાબર. હવે ઐરાવત હાથી શુદ્ધ બુદ્ધિનું પ્રતીક છે મિત્રો. અવગુણોથી મુક્ત, દિમાગમાં પણ શુદ્ધ વિચાર હોય છે. વિચાર સારા રહેશે તો મન પણ શુદ્ધ રહેશે, બરાબર. પછી આવે છે મિત્રો કૌસ્તુભ મણિ. હવે કૌસ્તુભ મણિને ભગવાન વિષ્ણુએ હૃદય ઉપર ધારણ કર્યું હતું. આ મણિ ભક્તિનું પ્રતીક છે મિત્રો. જ્યારે મનમાંથી ખરાબ વિચાર જતા રહે છે, મન પવિત્ર અને વિચારો શુદ્ધ થઈ જાય છે, ત્યારે ભક્તિ જાગૃત થાય છે અને આવી ભક્તિ કરનાર ભક્તને જ ભગવાનની કૃપા મળે છે. એટલે મિત્રો ભગવાનના હૃદયમાં સ્થાન મળે છે, બરાબર. પછી કલ્પવૃક્ષ. હવે બધી ઈચ્છાઓને પૂર્ણ કરનાર વૃક્ષને કલ્પવૃક્ષ કહેવામાં આવે છે, હે બરાબર. તો બધી ઈચ્છાઓને પૂર્ણ કરનાર વૃક્ષ કલ્પવૃક્ષ હતું, તેને બધા દેવતાઓએ સ્વર્ગમાં સ્થાપિત કરી દીધું. હવે કલ્પવૃક્ષ ઈચ્છાઓનું પ્રતીક છે, બરાબર. તો ભક્તિમાં અને મનને મથવાની ક્રિયામાં ઈચ્છાઓ ઉપર કાબુ મેળવવું જરૂરી છે મિત્રો, બરાબર. મનને મથવાની ક્રિયામાં ઈચ્છાઓને અલગ કરી હે દેવા જોઈએ. જેમ કે દેવતાઓએ કલ્પવૃક્ષને સમુદ્ર મંથનથી દૂર સ્વર્ગમાં સ્થાપિત કર્યું.
રાઈટ? પછી આવશે રંભા. તો મિત્રો રંભા અપ્સરા. હવે રંભા નામની અપ્સરા ખૂબ જ સુંદર હતી, તે પણ દેવતાઓ પાસે જ જતી રહી. અપ્સરા વાસના અને લાલચનું પ્રતીક છે મિત્રો, બરાબર? લલાટનું એ પ્રતીક છે. જ્યારે વ્યક્તિ કોઈ લક્ષ્ય પ્રત્યે આગળ વધે છે ત્યારે તેને ભટકાવતી અનેક વસ્તુઓ મળે છે, પરંતુ વ્યક્તિએ ત્યાં અટકવું જોઈએ નહીં મિત્રો, આગળ વધતા રહેવું જોઈએ. ભક્તિ કરતી સમયે પણ મનમાં વાસના અને લાલચ જાગી શકે છે, પરંતુ આપણે તેનાથી બચવું જોઈએ. નહીંતર ઘણા બધા પહેલાં ભક્તિ કરે છે, ધીરે ધીરે આગળ વધે, પછી લાલચમાં ફસાય અને ઢોંગ પાખંડ ચાલુ કરી દેતા હોય છે. હવે દેવી લક્ષ્મી. તો મિત્રો દેવી લક્ષ્મીને દેવતા, દાનવ અને ઋષિ બધા પોતાની પાસે રાખવા માંગતા હતા, પરંતુ લક્ષ્મીએ ભગવાન વિષ્ણુનું વર્ણન વર્ણન કર્યું. લક્ષ્મી એટલે મિત્રો ધન ધન તે લોકો પાસે જ રહે છે જે કર્મને મહત્ત્વ આપે છે અને ધર્મ સાથે રહે છે. ભગવાન વિષ્ણુએ અવતારોના માધ્યમથી કર્મ કરતા રહેવું અને ધર્મના માર્ગે ચાલવાનો સંદેશ આપ્યો છે મિત્રો, બરાબર? તો એક તો મિત્રો આ લૌકિક લક્ષ્મી અને બીજું લૌકિક લક્ષ્મી રૂપી ધનને બીજું મિત્રો રામ નામનું ધનને પ્રાપ્ત કરવાનું છે, બરાબર? હવે પછી આવે છે વારુણી દેવી. તો મિત્રો વારુણી દેવીને દૈત્યોએ ગ્રહણ કર્યા હતા. વારુણી એટલે મદિરા, નશો પણ એક અવગુણ છે, બરાબર? તો નશો કરનાર વ્યક્તિ અવગુણ તરફ આગળ વધે છે. જેમ કે વારુણી દેવીને દૈત્યોએ ગ્રહણ કર્યા. તો જે મિત્રો દારૂ પીતા હોય, મદિરા કરતા હોય ને, આનું જ નામ અસુર. બીજો ક્યાંય જગતમાં અસુર છે નહીં, આ અસુરની નિશાની છે, બરાબર? જીવોની હત્યા કરતો હોય એ પણ અસુરની નિશાની નિશાની છે. નિર્દોષ જીવોના ટુકડા કરીને ખાતા હોય છે એ પણ અસુરની જ નિશાની છે. અસુરને મિત્રો ઘણી બધી નિશાનીઓ છે, બરાબર? પછી ચંદ્ર, ચંદ્રને શિવજીએ પોતાના મસ્તક ઉપર ધારણ કર્યા, બરાબર? હવે ચંદ્ર શાંતિ અને શીતળતાનું પ્રતીક છે. જ્યારે મનથી બધા વિકાર દૂર થઈ જાય છે ત્યારે મનને શાંતિ અને શીતળતા મળે છે મિત્રો, બરાબર? હવે મિત્રો પરિજાત વૃક્ષ, બરાબર? તો પરિજાત વૃક્ષનો સ્પર્શ કરતાં જ થાક દૂર થઈ જતો, તેને પણ દેવતાઓએ ગ્રહણ કર્યું. પરિજાત વૃક્ષ શાંતિનું પ્રતીક છે મિત્રો. જ્યારે મનમાં શાંતિ અને શીતળતા આવી જાય છે, શરીરનો થાક પણ દૂર થઈ જાય છે, બરાબર? પછી આવે છે પાંચજન્ય શંખ. સમુદ્ર મંથનમાં બારમા નંબરમાં પાંચજન્ય શંખ મળ્યો, તેને ભગવાન વિષ્ણુએ લઈ લીધો. શંખને વિજયનું પ્રતીક માનવામાં આવે છે મિત્રો.
બરાબર? તો આ બાર વર્ષે કુંભ મેળો આવ્યો એટલે અહીંથી એની વિજય હે થઈ અને વિજયને પ્રાપ્ત કર્યો. તો શંખને વિજયનું પ્રતીક માનવામાં આવે છે, આ ધ્યાન દેજો. સાથે જ તેનો અવાજ પણ શુભ માનવામાં આવે છે. જ્યારે તમને અમૃત મતલબ પરમાત્માથી એક ડગલું દૂર રહો તો મનનું ખાલીપણું ઈશ્વરીય નાદ એટલે કે સ્વરથી ભરાઈ જાય છે. એ સ્થિતિમાં તમને ઈશ્વરનો સાક્ષાત્કાર થાય છે. તો જે બારમું છે ને મિત્રો, એ જ પાંચજન્ય શંખ, એ જ શબ્દ તરફ ઈશારો છે, એ જ પરમપિતા પરમાત્મા તરફ ઈશારો છે. અને સુરતા એ પાંચજન્ય શંખમાંથી જે શબ્દ નીકળતો હોય છે એ શબ્દને આ સુરતા પકડે છે, એ જ પરમાત્માનો શબ્દ છે. હે મિત્રો, આ બહુ સમજવા જેવી વાત છે હો. બરાબર? પછી મિત્રો છે ને, હવે જોઈએ ભગવાન ધન્વંતરી એટલે અમૃત કળશ. સમુદ્ર મંથનમાં મિત્રો સૌથી છેલ્લે ભગવાન ધન્વંતરી પોતાના હાથમાં અમૃત કળશ લઈને નીકળતા ભગવાન ધન્વંતરી હે પ્રતીક છે નિરોગી આરોગ્ય અને નિર્મળ મનનું. જ્યારે તમારું આરોગ્ય અને મન નિર્મળ હશે ત્યારે તેની અંદર તમને પરમાત્માની પ્રાપ્તિ થશે. સમુદ્ર મંથનમાં ચૌદમા નંબરે અમૃત નીકળ્યું. હે ચૌદમા નંબરે એ અમૃત નીકળ્યું. તો પહેલાં તો શબ્દને તમે પ્રાપ્ત કરી લીધો બારમા નંબરે, બરાબર? પછી ભગવાન ધન્વંતરીને પછી ચૌદમા નંબરે જે અમૃત નીકળ્યું મિત્રો, બરાબર, તે અમૃત છે ને એ જ પરમપિતા પરમાત્મા છે. જ્યાં મૃત્યુ છે જ નહીં, તમારી સુરતા શબ્દમાં સમાઈ ગઈ, બરાબર? તો આ મિત્રો આખું જે સમુદ્ર મંથન છે આ તેના વિશે મિત્રો વાત થઈ. તો આ દેહરૂપી સમુદ્રની અંદર મિત્રો મનનું મંથન કરી, જેમ આપણે દૂધમાં મેળવણ નાખીને દહીં બનાવીને એનું મંથન કરતા હોઈએ છીએ, લાસ્ટમાં ઘી રૂપી આત્માને પ્રાપ્ત કરીને સરવાળે ઘીમાંથી દીપક પ્રગટ થાય એ પરમાત્માને પ્રાપ્ત કરવા જેવી વાત છે. તો મંથન કરવું જરૂરી છે મિત્રો, બરાબર? નથી ભાણ દાદા ભાણ બાપા પણ કહેતા ભાણ કહે ભટકીસમાં મથી મનની માય જો સમજીને બેસી જાત કરવું પડે નહીં કાંઈ. એમ મિત્રો મંથન તો કરવું જરૂરી જ છે, બરાબર? તો કુંભ મહાકુંભ મેળો એનો અર્થ જ આ છે મિત્રો કે મહાકુંભમાં ત્રિવેણીમાં ડૂબકી મારવાથી, ગંગા જમના અને સરસ્વતીની અંદર ડૂબકી મારવાથી મિત્રો તમે પરમાત્મા સુધી પહોંચી શકો છો. એટલા માટે સંતો ત્યાં પ્રયાગરાજની અંદર ત્રિવેણી સંગમની અંદર ડૂબકી મારે છે. ત્રિવેણી સંગમનો અર્થ જ છે ઈંગળા પિંગળા નાડી સ્થિર થાય, ગંગા જમના સ્થિર થઈ જાય, પછી એની અંદરથી જે સૂક્ષ્મણા નાડી પ્રગટ થાય છે મિત્રો, જેમ કે સરસ્વતી માતા, સરસ્વતીના જરીએ મિત્રો આપણે બ્રહ્મ સુધી પહોંચી શકીએ છીએ અને બ્રહ્મને આત્માને પ્રાપ્ત કરી હે રંધ્રમાંથી બહાર નીકળીને પરમપિતા પરમાત્માને મિત્રો આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, બરાબર. તો મિત્રો આજે મકર સંક્રાંતિ પણ છે. તો મકર સંક્રાંતિનો અર્થ છે શું છે મિત્રો કે સૂર્યનો મકર રાશિમાં જ્યારે પ્રવેશ થાય છે ને એટલે તેને મકર સંક્રાંતિ પણ કહેવાય છે, બરાબર. આ દિવસથી સર્વ પ્રકારના શુભ અને માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. આ જ દિવસથી દિવસ લાંબો અને રાત ટૂંકી થવાની શરૂઆત થાય છે, બરાબર. તો બીજું કે હિન્દુ ધર્મની પરંપરા મુજબ મકર સંક્રાંતિના દિવસે દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. જ્યારે સૂર્ય મકર રાશિથી મિથુન રાશિમાં ભ્રમણ કરીને ઉત્તર તરફ જાય છે, બરાબર, ત્યારે તેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. તો મિત્રો ઉત્તરાયણનો અર્થ શું છે કે આજે મિત્રો મકર રાશિમાં જ્યારે સૂર્ય પ્રવેશ કરે છે અને એ દિવસે આપણે સૂર્યની સામે દર પાંચ દસ મિનિટે જોતા રહીએ તો ઘણા બધા આપણા રોગોનો નાશ થતો હોય છે. એટલા માટે આપણા સંતોએ મિત્રો એક પર્વ બનાવ્યું આ પતંગ ઉડાડવાનું. પતંગના બહાને બાળકો, યુવાનો, વૃદ્ધો શું છે કે સૂર્યની સામે જોતા રહે. આ જ વિશેષમાં બીજું કાંઈ નથી કે સૂર્યની સામે દર દસ પંદર મિનિટે એકાદ વાર દ્રષ્ટિ કરી લેવી, જેથી કરીને સૂર્યની સીધી કિરણો આપણા શરીરમાં પડતી હોય છે અને અસર થતી હોય છે અને આપણું શરીર નિરોગી બનતું હોય છે. ઘણા બધા રોગોનો નાશ પણ થતો હોય છે. મુખ્ય હેતુ મકર સંક્રાંતિનો આ જ છે. મુખ્ય હેતુ મિત્રો પતંગ ઉડાડવાનું જે પર્વ બનાવ્યું છે સાધુ સંતો દ્વારા બનાવવામાં આવ્યું છે, એનો અર્થ આ જ છે. આમાં મોટો સંકેત છે, એક મોટો મિત્રો ભેદ છે કે સૂર્યની સામે આ પતંગ ઉડાડવાના બહાને, કારણ કે પતંગ ઉપર ઉડતી હોય એટલે પતંગના જરીએ લોકો ઉપર તરફ જોવે, આ જ છે. પણ મિત્રો પતંગ શું છે કે અત્યારે માણસોનો એક શોખ બની ગયો છે, બરાબર. પરંતુ પતંગ ન ઉડાડતા, પતંગ ઉડાડવાનું બંધ કરીને માત્ર તમે દસ પંદર મિનિટે સવારના દસ અગિયાર વાગ્યા સુધી પ્રતિ દસ પંદર મિનિટે સૂર્ય સામું તમે જોતા રહો તો શું છે, ઘણા બધા રોગોનો નાશ થતો હોય છે.
પણ પતંગ છે ને મિત્રો, આ ખરેખર અત્યારે તો માણસોને એક શોખ થઈ ગયો છે અને પતંગના જરીએ મિત્રો ઘણા માણસોના ગળા પણ કપાઈ જતા હોય છે દોરાના જરીએ. બરાબર, જેમ કે મોટરસાઇકલ ઉપર કોઈ જતું હોય અને દોરો ગળામાં આવ્યો તો આનું મોટરસાઇકલ ચાલુ કરો ચાલુ હોય ને પેલો સામે દોરો ખેંચતો એટલે સીધો આમાં ગળું કપાઈ જતું હોય છે. આવું પણ થતું હોય. પ્લસ અનેક નિર્દોષ પક્ષીઓ મિત્રો આસમાનમાં ઉડતા એની પાંખો કપાઈ જતી હોય છે, ઘણા પક્ષીઓના ગળા કપાઈ જતા હોય છે. બરાબર છે મિત્રો? તો આ ખરેખર પતંગ જે છે મિત્રો એ ચલો ઠીક છે, હવે કોઈ કોઈનું માનવાનું તો નથી, પણ ખરેખર આ પતંગ ઉડાડવાનું જે પર્વ છે એ પતંગનું મિત્રો બંધ કરવું પડે. કારણ કે પતંગ દ્વારા અનેક લોકોના પણ મૃત્યુ થઈ જાય છે દોરાના જરીએ. એ ઘણા પક્ષીઓ પણ ઘાયલ થઈને મૃત્યુ પામતા હોય છે, ઘણા એની પાંખો પણ કપાઈ જતી હોય છે. બરાબર. અને ઘણા બધા બાળકો પોતાના ધાબા ઉપર ચડીને પતંગો ઉડાડતા હોય છે, એમાં ધાબા ઉપરથી પોતાની મેડી ઉપરથી નીચે પણ પડી જતા હોય છે, કારણ કે એની દ્રષ્ટિ પતંગ સામે હોય છે અને આ પાછળ પાછળ જતા હોય છે. ઘણા બધા આમ પણ મૃત્યુ થતા હોય છે અને પતંગના જરીએ ઘણા બધા મિત્રો ઝઘડાઓ પણ થતા હોય છે. તો આ પતંગ છે ને મિત્રો, એક તો મારી દ્રષ્ટિએ તો ઝઘડાનું પણ એક મોટું કારણ છે. બરાબર, મૃત્યુનું પણ ઘણું ઘણી જગ્યાએ કારણ બનતું હોય છે, પક્ષીઓનું, માણસોનું ઝઘડાનું કારણ બનતું હોય છે. તો મિત્રો ખરેખર આ મકર સંક્રાંતિનો મુખ્ય જો આપણે અર્થ કરીએ ને તો સૂર્યનારાયણ ભગવાન સામું જોવાનો જ અર્થ છે. દસ પંદર મિનિટે કે પાંચ મિનિટે, જેનાથી આપણું શરીર નિરોગી રહે, આ જ હેતુ છે. બરાબર. પણ અત્યારે લોકોએ પતંગનો એક શોખ બનાવી દીધો છે, વિશેષમાં બીજું કાંઈ છે નહીં. બરાબર છે. તો મિત્રો મહાકુંભ એટલે શું એ પણ આપણે વાત કરી. બરાબર. ચૌદ રત્નો સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્નો સમુદ્ર મંથન, હે ચૌદ રત્નો શું છે? સમુદ્ર મંથનમાંથી જે ચૌદ રત્નો નીકળ્યા એ કયા કયા છે? પછી મકર સંક્રાંતિ એટલે શું? બરાબર. તો આ જ છે મિત્રો, બીજું કાંઈ છે નહીં. બરાબર. તો પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે, દરેકને સલામત રાખે, દરેક પક્ષીઓને પણ સલામત રાખે, માણસોને પણ સલામત રાખે. આજ આપણે તો પરમપિતા પરમાત્મા પાસે પ્રાર્થના કરીએ છીએ. બરાબર. તો સત્ય સનાતન ધર્મની જય.